ગુજરાત સાહિત્ય અકાદમી સાહિત્યના ક્ષેત્રમાં તો વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જાણીતી છે, પણ આ વર્ષે ભાગ્યેશભાઈ ઝા સાહેબના નેતૃત્વમાં ગુજરાત સાહિત્ય અકાદમીએ એક નવો પ્રકલ્પ શરૂ કર્યો છે અને એ છે અધ્યાપકોને સંશોધન માટે આર્થિક સહાય આપવાનો. એ ખરેખર આવકાર્ય છે, આવકારદાયક છે. આ સંદર્ભમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના ગુજરાતી વિભાગના ત્રણ અધ્યાપકોએ પોતે દરખાસ્ત રજૂ કરી હતી અને દરખાસ્ત મંજૂર કરીને સાડા આઠ લાખ રૂપિયા જેટલું આર્થિક સહાય અને સંશોધન કરવા માટે આપ્યું છે. એ બદલ સરદાર પટેલ વિશ્વવિદ્યાલય ત્રણેય અધ્યાપકોને હાર્દિક અભિનંદન પાઠવે છે અને આવા આયામો દ્વારા અધ્યાપકોમાં રહેલી જે સંશોધનની જે ક્ષિતિજો છે એને વિસ્તરવાનો એમને તક મળશે.
ગુજરાત સાહિત્ય અકાદમીના એક વિશેષ પ્રકલ્પમાં એક લાખ પચાસ હજારનું અનુદાન મને યાત્રા સાહિત્ય એક અધ્યયન, એક અભ્યાસ માટે પ્રાપ્ત થયું છે. આપણે ગુજરાતી સાહિત્યમાં પણ યાત્રા સાહિત્ય વિશેષ લખાયું છે, પણ એની ખણખોદ જે રીતે થવી જોઈએ તે રીતે આપણને મળતી નથી. એ સંદર્ભે આ મારો અભ્યાસ મારે કરવાનો છે.
આ અનુદાન અંતર્ગત હું આગામી સમયમાં પ્રાચીન ભારતીય મહાકાવ્યો રામાયણ અને મહાભારત આધારિત સાંપ્રત સમયમાં લખાતી નવલકથાઓમાં એ ચરિત્રોના માધ્યમે યુવા પેઢી ભારતીય જ્ઞાન પરંપરા સાથે કેવી રીતે જોડાય છે એ વિષય પર અભ્યાસ કરીશ.
આ અનુદાન અંતર્ગત હું ઉત્તર ગુજરાતના કંઠસ્થ પરંપરાના ભજનો ઉપર સંશોધન કાર્ય કરવાનો છું, જેમાં મારો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી આ જે સાંસ્કૃતિક પરંપરા લુપ્ત થઈ રહી છે એ સાંસ્કૃતિક વારસાનું જતન, સંવર્ધન, સંરક્ષણ કેવી રીતે થાય અને આવનારી પેઢીઓ સુધી એ વારસો સુરક્ષિત રહે એ માટેના હું પ્રયત્નો હાથ ધરવાનો છું. આ પૂર્વે પણ મેં ચરોતરની અને ઉત્તર ગુજરાતની લોકકથાઓ અંગે સંશોધન કાર્ય કર્યું છે.